માં અમરમાની ઘણી વાતો આપણે કરી છે. હું તો ઘણીવાર બોલ્યો છું, મધર ટેરેસા નામનો મધર્સ ડે ઉજવાય છે. મધર ટેરેસાને વંદન સેવા કરીએ છીએ અને વંદન એ તો મન થાય તો કરું, નોય કરું. મારું એવું છે, કારણ કે મેં વાંચ્યું છે બધું. મધર ટેરેસાએ સેવાનું કામ કર્યું હોય છે સારું, પણ મૂળ એના ઓલામાં લેવા હાટું એની મિશન, જે મિશન ખ્રિસ્તી જે આ ચાલતું હતું આપણા હિન્દુને ડાયવર્ટ કરવા માટે, અને એ એણે ઘણું બધું કર્યું. ખેર એ જમાનો હોય છે ને થયું, હજી એ થાય છે તો તેથી તો થાય ને. હું તો અહીં ધનવાનો બધા બેઠા છે અને હું એને વંદન કરીને કહું છું બધાને, સારા કામ કરે, કીધા જેવું કોઈ આપણને કહે ને તો એમ માનવું કે આપણે કીધા જેવા છે, એનું ગૌરવ લેવું. મને ફલાણે સંભળાવી દીધું તો એ માનવું કે હા હજી માણસ છો તું. આપણને કોઈક સમજાવે ને કે આણે મને સમજાવી દીધું એમ કરીને ન કહે તો એને માનવું કે ઓલાને ભરોસો છે કે તું માણસ છો. સમજાવવાનું. ભગત બાપુ એમ કહેતા, ડાયો માણસ ઠબકો દેવામાં હરમ કરે, એને હરમ થાય કે આને કેવું પણ કઈ રીતે કહું, પણ ખરાબ માણસ ખરાબ કરવામાં હરમ નથી કરતો જરાય, ઈ એને કાંઈ નહીં. એટલે એવાની પાસે બેહવું નહીં, માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો તો કરતા જ ના કરતા એકલા બેઠા રહીજો. અને બાપાના સાનિધ્યમાં બધાને કહી દઉં, અહીંયા જેટલા બેઠા એને આપણે છે ને, આપણો બાપ, આપણા માં, આપણા દાદા, આપણું કુટુંબ, કબીલા, હગા વાલા, ઈ બધાય જે ઈ બધાય કરવા ને એ આપણા હાથની વાત નથી, એ નક્કી થઈને આવે. સાંભળજો અહીં બેઠા બધા, એટલે આપણા હાથની વાત નથી. બાપ કુદરતે આપેલો, મા બાપ, કુટુંબ, કબીલા, કાકો છે એ તો વારસામાં જ આવ્યો હોય, એમ બધાય આપણા, બરોબર. બીજું, આપણા લગ્ન થાય ને હામા હાગાવાલા, હાળા ને હાહરા ને બીજા ને હાળિયું જે કાંઈ થાય એ પણ આપણા હાથની વાત નથી. આપણે ભલે કહીએ કે અમે આમ કર્યું જોઈન કર્યું, કારણ કે આપણે ત્યાં કહેવાય છે કે જોડી બનીને આવે, એનો અર્થ એ બધું ભગવાન નક્કી કરે છે, બધું ભગવાન નક્કી કરે છે. એક કામ આપણને હોપ્યું છે, ખબર છે તમને? એક કામ આપણને હાથેથી આપણે કરવાનું છે, એ કામમાં નિષ્ફળ ન જતા ને ભગવાન કે એક કામ નહીં કરતા શકતા. એક કામ આપણે પોતાને હોપ્યું ભગવાને કરવા જેવું, કયું ખબર? મિત્ર આપણે બનાવી હકી છે. મિત્ર ભલા માણસ, એ હક આપણને આપ્યો છે. આ બહુ મોટી વાત છે. મિત્ર બનાવો ને એ હક આપણને આપ્યો છે અને એ આપણે બનાવવાનો છે. એક કામ ભી ઢંગ સે નહીં કરી શકતા એવું કે નકર પછી ભગવાન. એટલે મિત્ર હારો ગોતી લેવો. એટલે આ તો ઝીણી ઝીણી વાતો આવે છે એનામાંથી, પણ હું વાત તમને ભરોહાની કરતો હતો, વિશ્વાસની વાત કરતો હતો કે કુદરતની હારે રહેતા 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 આપણે આમને હાલ્યા જઈએ. એટલે હું મધર ટેરેસાના નામનો મધર્સ ડે ઉજવાય છે, પણ તમને ખબર છે મધર ટેરેસાને ક્યાંથી મળ્યું? સૌરાષ્ટ્રની જ બે દીકરી, આયરની જ દીકરી બે, પરબમાં અમરમાં અને વવાણિયા રામબાઈમાં બે જે જોળિયું ખંભે લઈને જે દુકાળિયાઓને જે અહીંયા રક્તપિતિયાને જમાડ્યા ને એને પગલે ખાલી બે ડગલા જ મધર ટેરેસાએ ભર્યા છે ને વર્લ્ડમાં મધર ટેરેસાના નામનો મધર્સ ડે ઉજવાય. તમે વિચાર કરો તો આપણી આ માવડી માટે શું ન થવું જોઈએ. હવે સમય આવી ગયો કે આપણે કઈ અમરમાની વાત આ ગાતા ગાતા મને એ તો છે, આપણે બધા ખૂબ અમે કરેલી છે ઘણીવાર. અમરમાં જાતા હોય ને વાહે ઘોડા લઈને આવે પકડવા વાળા અને બાગડતા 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 ઘોડા જતા હોય. ભાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી રાજ કન ત્રોપકા ગેણા ગા તરી ભાગા હાથ જાય જાતો રીજા રાગા રવે નાજા હારા ગા પેરા. આમાં કઈ ક્યું ઉપડે નક્કી નથી. ભાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી આજ કન ત્રોપકા ગેણા ગા તરી ભાગા હાથ જાય જાતો રીજા રાગા રવે નાજા હારા ગા પેરાજ રૂમા ધુમા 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 તરી ખેડા જેમ રમે તળપે ગતા કે માથી રાણ સુતા દે. આહા. પણ હું વાત પર આવું, ઈ ઘોડા આવતા હોય ને આમાં પડકારો કરે, એ જાય ભાઈ, એ જાય, પકડી લ્યો, એ જાય. અમરમાં શું બોલે ખબર? હા, અમરમાં એમ અવાજ કરે, સત દેવીદાસ. તો ઓલાને આ બાજુથી અવાજ આવે, ઈ કે તો આમ લાગે, ઘોડા ઈ બાજુ જાય, આમથી અવાજ આવે, ઘોડા ઈ બાજુ જાય. વાજ વારડાવ. અને સાહિત્યકારો એમ કહે છે કે અસત્ય ઘોડા ઉપર બેહીને આવતું હોય, સત્ય પગ પાળું વયું જતું હોય, અસત્ય ઘોડે ચડે, સત્ય પાળવું હોય તો અસત્યની તાકાત નથી કે સત્યને પૂગી હગે ભલા માણસ. શું કામે સત્યની કેવી તાકાત છે એ સાંભળજો. સત્યની કેવી તાકાત છે, કેવું સત્ય પાવર વાળું છે સાંભળજો. ગાડા હુગળે હઠીલા જોધ ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ વે પ્રકુટી ઘટા ઢીઠ અને પ્રકુટી ઝડપે ચટી ઉપાળે ભગોળ ભેડા નેડા નાથ ઘોડા ઉપાડે. ગાટા હુગળે હઠીલા જોધ ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ વે પ્રકુટી ઘટા ઢીઠ અને પ્રકુટી ઝડપે ચટી ઉપાળે ભગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે. મને વાતો મારે ટૂંક સમયમાં બધું ઘણું કેવું છે એટલા માટે આ વાતો આવતી જાય. એટલે હું વાત તમને એ કરતો હતો કે ઈ અમરમાં, ઈ રામબાઈમાં અને મયુરનગર આજે નામ પડી ગયું છે એ વાટાવદરનું. કથા જિજ્ઞેશ દાદાની હતી, હું પ્રોગ્રામ કરી આવ્યો છું હમણાં થોડા મહિનાઓ પહેલા. ઈ ગામ હજી વર્ષો જાજા નથી થયા અને ઈ ગામના પાદરમાં આ એક પ્રસંગ ખાલી ભક્તિનો. આપણે તમે શ્રદ્ધાથી જોડાયેલા છો, તમે સંતવાણીમાં આવ્યા છો, તમે સારું સમજવા આવ્યા છો, હારા ઠેકાણે આવ્યા છો, હારી જગ્યાનો પ્રસાદ આપણા કોઠામાં પીડ્યો હોય એટલા માટે હું આ વાત કરું છું કે 18 વર્ષની દીકરી, એ આયરની દીકરી, જહા ચાવડાની દીકરી માથે બેડું લઈ અને પાણી ભરવા જાય છે નદીએ.
એ બ્રહ્માણી નદી છે, એ નદીમાં પાણી ભરવા જાય. હાહરિયા તરફથી ફળિયામાં બેઠા છે, તેડવા આવ્યા છે. રૂપ રૂપના આભરણ જેવી આયરની દીકરીઓ એ પાણી ભરવા જાય, પાણી ભરીને પાછી વળે છે. પાછી વળે છે ને એટલે વિચારે સડે છે. જોજો, કારણ કે જુવાન દીકરી છે, એને વિચાર આવે કે ઓહો હો, હું મોટી થઈ ગઈ, મને મારા હાહરિયા તરફથી તેડવા આવ્યા, મારા લગ્ન તો એ વખતે નાનપણથી લગ્ન થઈ જતા, લગ્ન તો નાનપણથી થઈ ગયા છે, મેં મારા આયરને જોયો નથી, પણ હું જઈશ, હું મારા હાહરિયાનું ઘર ઉજળું કરીશ, મારા હાહુ વહુરાની સેવા કરીશ, હું ભેહું ગાયું દોતી હઈશ સવારમાં. એમાં આ સંસારના સપના જોવામાં ચડી ગઈ. જોજો તમે. અને ઈ આયર મને કહે કે આયરાણી બોઘરું લંબાવજો. હું બોઘરું દેવા જઈશ, ધીરેક ધીરે એને મારી નજર એના હામી જાહે, એની નજર મારા હામી જાહે. હું મરક મરક દાંત આમ ખબર ના પડે એને, મીઠું મીઠું અમે બે માણસ હહી લેહું. આવા બધા એ વિચાર કરતી આવે, કરતી કરતી હાલી જાય. એ મારો લીલો સંસાર અને એ મારા બે પખાને હું ઉજળા કરીશ. માથે એલ છે 18 વર્ષની એ આયરાણી રૂપ રૂપના આભરણ જેવી છે. અને એ ડગલા માંડે જાય છે, નદીનો કાંઠો સરતી જાય, બ્રહ્માણી નદીનો વાટાવદરનો ટીંબો, જહા ચાવડાની દીકરી, અને એમાં લાગી જાય તો જોજો થોડાકમાં એમાં હાલી જતી હતી. એમાં વિચાર કરતા કરતા ક્યાં પૂગી ગઈ જોઈજો ઠેઠ વિચારોમાં ખબર. ઓહો હો, પછી મારે નાના નાના બાળક હશે, હું મારા હારિયામાં આયરનો વંશ વધારીશ, મારા નાના નાના છોકરા છે, હું કામ કરતી હઈશ ને તો મારો છેડો પકડીને આમ તાણીને કહે કે માં, એ છેડો તાણીને કહે માં. એટલું હજી વિચાર ખોવાઈ ગઈ છે વિચારોમાં. ત્યાં તો 10-12 બાળકોએ એક હારે છેડો ખેંચ્યો, માં. અને તંદ્રામાંથી જાણે નીંદ આમ બહાર નીકળ્યું એમ કે હું વિચારું ને હાસીન માં કોણે કીધું? એ આમ છેડો ખેંચાણો, હાસીન મને કોણે માં કીધું? આમ જોઈ તા તો બે બાજુ ઓલા ગરજાડા જેમ છોટે એમ છોકરા છૂટી પડ્યા. માં પાણી પા, માં મને પાણી પીવરાય, માં. અરે રે કોણ છો તમે? અરે અમને બધા દુકાળીએ કહે છે માં. દુકાળ એવો પડેલો ભયંકર, કોઈ કોઈનું રહ્યું નહીં. બાળકોને રખડતા મૂકી દે, માણસ છે અને મા બાપ મરી ગયા હોય, એ બાળકો રખડતા હોય, એવા દુકાળિયા નામ પડી ગયેલા બાળકોને કોઈ પાણી નહોતું પીવરાવતું. એ તેથી વાતાવરણ ટીંબે આવ્યા વાટાવદરને, અને એ રામબાઈ આયરની દીકરી, જહા ચાવડાની 18 વર્ષની દીકરી, આ સપના જોતી આવતી હતી, હેલ ભરીને આવતી હતી ને એનો છેડો ખેંચ્યો, થંભી ગઈ. તમે કોણ? તો કે અમને દુકાળી કે માં પાણી પા, અમને કોઈ નથી પીવે. માં અમે 10-12 જ બચ્યા, અમે કાલ 15 હતા માં. સવારે ઉઠ્યા ને એક જગ્યાએ હુતા હતા ઉકરડામાં, તો 3 જણાને માં મરેલાનું કૂતરા ખાતા હતા, અમને પાણી પીવરાવો ને. આ હા, શું ઘટના હોય છે.
આજે આપણે આનંદ કરીએ છીએ ને, આ ધૂણાઓની તાકાત છે, આ ભજનની તાકાત છે. હા, તણીને તો કૂતરા ખાતા હતા, અમે બહાર રહ્યા છે. હાય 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 હાય, આવી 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 ધરતી માથે માઢુડા માણસની આવી દિશા થાય. માથેથી ઉતારી ગાગરો અને મીંડી પીઓ, લ્યો પીઓ પીઓ, મીંડા પાણી પીવા બાળકો. એમાં કોક જોઈ ગયું ને હળી કાઢીને ગામના મુખીને કહી દીધું ને, અરે દુકાળિયાનું પાણી પાય છે ને આ ગાંડી થઈ ગઈ છે ને આને કાંઈ ખબર નથી ને. મુખી દોડીને આવ્યો ને અરે રે રે દુકાળિયા વાયુના કુવાના પાણી વયા જાય, પાછી પાછી પાણી પીવરાયમાં તું ઝટ નીકળી જાય ત્યાંથી, એને નો અડાય, દુકાળિયા કહેવાય. અપશકન થાય ગામ માથે, ગામ માથે ભાર આવે, એનું બધું ખબર જ નથી પાણી પીવરાવ. એ રામભાઈ તને કહો ખબર પડે કે નહીં? મૂકી દે, કાં પાણી પીવરા? અરે બાપા તર્યા છે, હું કરું આ બધા? એને નો પાણી પીવરાય, દુકાળિયા છે, એ થોડા આપણા છે. કે આપણા હોય તો પીવરાવાય, કે પણ આપણા હોય તો પીવરાવાય, પણ નથી કે આ ગામના ભાણે જ હોય તો, કે આ ગામના ભાણે જ હોય તો પાણી નહીં ખાવાય દેવું પડે. તો આજથી આ બધાય બાળક રામબાઈના, રામબાઈ એની માં, હવે મારે ક્યાંય જવાનું ન હોય હા હરે બીજે ક્યાંય. હા હા, વાર આટલી જ લાગે, લાગે તો થોડાકમાં, નકર આખી જિંદગી હળિયું કાઢે કાંઈ ભેળું ન થાય. એક જણો સત્સંગમાં જાય જાતો તો એમાં છોકરો હળી કાઢીને ભેળો દોડ્યો, 12 વર્ષનો હતો છોકરો. બાપાએ નાખી ઠપાટ, પાછો વળ નથી આવું, રોતો રોતો છોકરો પાછો વળી ગયો. કોક જોતું તો એને કીધું બિચારો ક્યાં જાવ તમે? તો સત્સંગમાં. તો બિચારાને લઈ જાવ ને, ક્યાં ખરાબ છે કાંઈ, સત્સંગમાં આવે તો સારું, ટેવ પડે. એ કે છોકરો આવે તો સત્સંગમાં લઈ જવો જોઈએ. એ કે ન લઈ જવાય. અરે પણ કે છોકરા તો સારું કહેવાય, એને ટેવ પડે. તો કે એટલે જ ન લઈ જવાય. એ કે કાં? એ કે કોરી પાટી કહેવાય, સીધું એને મગજમાં બેસી જાય સત્સંગ, સંતો પાસે બધું. કે તમારે એ કે આપણે તો પાડા ઉપર પાણી ઢોળ્યું, આપણે તો 40 વર્ષથી ભજનમાં જાય, સત્સંગમાં ક્યાંય મૂક્યું જ નથી, આપણે એ કે કાંઈ ફેર ન પડે, લાગી જાય તો. એટલે એનો અર્થ એવો નથી જાવું કાયમ જાવું, કોક દી તો લાગે. હા, કાનજી બાપા યાદ આવે મને. કાનજી બાપા કહેતા આમાં આવે કોણ આ બધા ખબર આમાં ઠેકાણે કે વિંધેલા વિંધાયણ વિંધાવનમાં ફરે, તારું જંતર વગાડ મારો જીવતા આત્મો ઠરે. એ વખતની માથે બાપા રખોલું કરીને બગીચાનું બેઠેલો, બેઠો બેઠો હોકો પીએ, હોકાની નળી નાડાવા લાંબી. કોકે કીધું બાબા નળી હોકાની આટલી બધી લાંબી કાં? તો કે બાપા વ્યસનથી છેટા હારા. આવી રીતે છેટા હારા ઈ હાલે. કાનજી બાપા આ બધા આપણે આના ઋણ કેમ ચૂકવી શકીએ? કાનજી બુટા બારોટે વાર્તા કરેલી, જે એ વાર્તામાં જે ચિત્રો ઊભા થતા ને એ ફિલ્મ વાળાએ ફિલ્મ બનાવ્યું, એમાં ચિત્રો બાબો બનાવ્યો તો એટલું ચિત્ર ઊભું ન કરી શક્યા. એ ઓલા જે ઓલો ઘોડો લઈને ઓલો ફતેહ મામન જાય હા, અને ઈ ઓલો બાવળે ઘોડો બાંધીને કે નિકલ તુમ હિન્દુ કા ભૂત હમકો કુછ નહીં કર શકતા, મેં બાટલી ખોલ કે ઉસમે પૂર કે બૂચ દે દૂંગા. ઈ કરતો તો ને ઈ કાનજી બાપા વાત કરે, ઈ નદીના પાન જે મોટી મોટી પાન ઊભી હોય ને નદીમાં, ઈ પાનને આગી કરતો કરતો જીથરો આવ્યો, હૌ હૌ ઊભો રે. અને ઈ જે જીથરો આવ્યો ને ઘોડો મૂળિયું કાઢી બાવળનું ભાંગવાનું ફતમામાં કૂદકો મારીને માથે બેઠો ને વાહેથી ઉલળી ઉલળીને મૂળિયું તળાંગ આવે. જીથરા તેરી ગાવ તો કે મીંદડો થાતોય નો મેલું, જીથરા તેરા કુત્તા તો કે પાડો થાતોય નો મેલું. ઈ કાનજી બાપા જે ચિત્ર ખડું કરતું ઈ ફિલ્મમાં ફિલ્મ વાળા નો દેખાડી હીગા. વીંધેલા વીંધાય, આ સમજવાનું અહીંયા છે. બાકી અણવીંધ્યા વનમાં ફરે, તારું જંતર વગાડ મારો જીવતા આત્મો ઠરે. અહીંયા તો વીંધેલા હોય ઈ જ વીંધાય છે. હા, એટલે ઈ રામબાઈ માએ ઘરે આવી, આયરની દીકરી ફળિયામાં હાહારા પક્ષના બેઠા હતા, બધાય જુએ ને ઉઘાડે માથે, નકર એ વખતે ઘૂંઘટો તાણ લેવો પડે. ઉઘાડે માથે આવીને બાપને ધ્રાસકો પડ્યો, આય આય મારી દીકરીને શું થયું? બધા મીંડ્યા જોવા, અરે રામબાઈ માથે તો હોય ઘૂંઘટો તો તાણ. ઈ તાણ બોલ્યા ને તા તો હાડા હટ કરતું બેડું માથેથી એક વેત ઊંચું થયું અને હાહારા વાળા પગમાં પડી ગયા. બસ આને તો લાગી ગઈ છે દ્વારકા વાળાની, હવે આ તો માં છે. કહેવાનો અર્થ મારો એટલો, એની ટીકા તો થાય. તમે બળદ વેચાતા લ્યો, બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે ભેળી, એને સટકા ભરવા સિવાય બીજું કોઈ કામ જ ન હોય. હા, એટલે એ તો ગમે હારા હારા થઈ જાય, હટાણે થાય, ટીકા કરવાવાળા ઊભા, એની ચિંતા ન કરવી. આપણે આપણું કામ કરી જાવ ને આગળ વયું જાવ. બાકી એ તો બધા હોય જ છે ને. એને કંઈક એને કે બીજું ભર્તુહરી શતકમાં બહુ સરસ લખ્યું છે ભર્તુ કે બે ચાર પ્રકારના કે માણસ હોય. પેલો માણસ ઉત્તમ છે, પોતે ગહાઈ જાય ને કોકનું સારું કરે, આને ઉત્તમ કે પોતે ગહાય કોકનું. ભર્તુહરી શતકમાં ભર્તુહરી મહારાજ લખે છે, પોતે ગહાય કોકનું સારું કરે, આ ઉત્તમ. બીજો મધ્યમ પ્રકારનો માણસ કેવો ખબર? પોતાનું નુકસાન ન હોય તો કોકનું સારું કરે, એ સારો જ કહેવાય. પોતાનું નુકસાન ન થાય તો કોકનું સારું કરે. ત્રીજો નીચ છે, પોતાને 5000નું સારું થતું હોય કોકનો 1 લાખનો ભૂંગળીઓ વાળી દે. આપણે શું? આ નીચ છે. હજી છે હો ભર્તુહરી કે હજી એક છે, એનું નામ તમે પાડી દીજો. એ કે મને જડતું નથી ભર્તુહરી. એ ચોથા પ્રકારનો છે. એ કયો ખબર? એને 1 રૂપિયાનો પોતાનો લાભ ન હોય ને તોય કોકનું કરોડો નુકસાન કરીને બેઠો હોય. બોલો, એ થાય એને હાવ હક જ નથી ક્યાંય. એ કોડા કહેવાય. દરિયો મથ્યો ને જ્યારે ભગવાને સમુદ્રમાંથી એમાંથી ઝેર ને બીજું બધું નીકળ્યું ને, છેલ્લે કોડા નીકળેલા. તે કોડા નીકળ્યા ને ત્યારે બાપુ, ત્યારે દેવ તો ભાગ્યા, દાનવ ભાગ્યા, રાક્ષસો ભાગ્યા. એ કે દુનિયામાં ગમે એના આમાં લડી લઈ, બાકી કોડાવને ન ફુગાય. કોડાવને પુગાય જ નહીં, તમારે એ તરી જ જવું પડે, એમાં હાલે જ નહીં. આ કોડાવ ન પુગાય. ભોળાનાથ પાસે ગયા બધા, પ્રભુ બચાવો બચાવો. ભોળાનાથ એમ કે પાછું ઝેર નીકળ્યું. એ કે લાવો પી જાઓ બીજો કટોરો. એમાં હું તો કે ઝેર નથી, કે તો કે કોડા છે, કોડા નીકળ્યા. કોડા કે હા, તો કે શેટા રહેજો.
ઈ મારાથી નો હસો. અરે કે તમારે ભૂતળા ભેગા મૂકી દેજો. અરે મારા ભૂતળા સમસાણ મૂકી દે ઈ કે આ અમને હક ન લેવા દે. પછી ભોળાનાથને કીધું તમે રસ્તો જ બતાવો. તો કે એક કામ કરો, આ બધાનું એક પ્લેન ભરો, બધા કોડાવનું એક પ્લેન ભરો અને પ્લેન આખું કોડાવનું ભરો ને એ પ્લેનને ઉપર ઉડાડો ને પછી જે દરેક ગામ માથે જઈને દરેક ગામમાં ક્યાંક એક, ક્યાંક બે, ક્યાંક પાંચ નાખતા જાઓ. અમુક ગામમાં જાય તો આપણને એમ થાય અહીં પ્લેન ઊંધું પડ્યું છે, આવ આમ ઊંધું પડ્યું છે, આવ આમ. તારું જંતર વગાડ મારો જીવતા આત્મો ઠરે. એક વખતની માથે એક આપાને કહુંબો પીવાની ટેવ, એમાં થોડાક દી થયા ને એમાં અંગ્રેજ સરકાર આવી, કહુંબો ક્યાંય અફીણ મળે નહીં. આપાએ વિચાર કર્યો પીંડિયું મીંડી તૂટવા, હવે હું કરવું, મરી જવાય. હાલ્યા જતા હતા ને કાળોતરો ધીરો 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 પનંગ વયો જાય નાગ. એ નાગને જોતા ની આરે હળી કાઢીને પકડ્યો કે હવે ભલે કરડે મરી જાવું છે. પકડ્યો, નાગે ડંખ માર્યો ને આપા મોજમાં આવી ગયા. આપામાં જો આયરમાં આપા કહેવાય, કાઠીમાં કહેવાય, ગઢવીમાં કહેવાય, આમ ઘણાને કહેવાય. એટલે કોઈ આ બાજુ કઈ કહે તો હું આ બાજુ વયો જાય મામા. ના, આ તો ઘરનો અને આ તો ખાલી આપણે માતાજીની દયા એવી છે. હું આવા સંતો મને આશીર્વાદ આપે અને માતાજીના આપ બધા ચાહકનો પ્રેમ એટલો જ હોય. કાનજી બાપાની મેં હમણાં વિડીયો સાંભળતો કાલે જ કીધું એણે કે તમે જનતા છે ને એ કલાકારની, આ જનતા બધી બેઠી, બાપુ સંતો તો છે જ, પણ આ જનતા છે ને એ ગુરુ છે. અહીંથી બોલીને એટલે ઇન્સ્પિરેશન તમારા મળે, એટલે અમે એ વાત બાજુ વળીએ. એટલે રસ્તો કોણે બતાવ્યો? અને વાતાવરણ ઢીલું પડતું જાય એટલે ખબર પડે કે આ વાત બરોબર નથી. તો એ બતાવ્યું કોણે? તમે ને. તમે અમારા ગુરુ છો. એટલે સંતોને પગે લાગીને કહું, માતાજીનો હજી સુધી ટેક રાખી છે, ક્યાંય શબ્દો કોઈ દી પાછો ખેંચવો નથી પડ્યો ને કોઈ દી ખેંચવો ન પડે એવી પ્રાર્થના સંતોના સાનિધ્યમાં. પણ આપાને થયું, કાળોતરાને પકડ્યો, ડંખ માર્યો, ડંખ માર્યો ને મોજમાં આવી ગયા ને મીંડ્યા છંદો ગાવા. જાણા નાના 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 જાણા ખાણાણ પદ જાણ જાર ગોમ ધણાણ ગાણ નાન ગાઈ નાય તાણ નાન બાજતા ઠણાણ ગાઈ નાય તાણ નાન બાજતા ઠણાણ ગાઈ નાય તાણ નાન બાજતા ઠણાણ ગાઈ નાય તાણ નાન. ઓહો, છંદો મીંડ્યા ગાવા પછી મોજમાં આવી ગયા, ખડિયામાં નાખી દીધો કાળોતરો. જરાક નશો ઉતરે ક્યાંક આમ મજા ન આવતી એવું લાગે તો ખડિયામાં હાથ નાખે, બોલો આમ ડંખ મારે ને ત્યાં તો પાછા મોજમાં આવી જાય. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં થઈ ગયા હાક બાગ. પછી તો ભેળો નાગને કાયમ રાખે, મોજમાં આવી જાય. ડાયરો બેઠો હોય ને મંડે બોલવા, મોજના તોરા છૂટી જાય. એમાં એક જણો છા કરતો કરતો એક દી જોઈ ગયો કે ઓલા આપા ઓલા ખડિયામાં હાથ નાખે છે ને મોજમાં આવે છે.
આપાની ધ્યાન ન પડે વાહે તો સાનો મનો જઈને હાથ નાખી લેવો છે. જ્યારે મારી તમારી માઠી બેહે ત્યારે આપણે એમ માની કે હું સાનો મનો હાથ નાખી લઉં, પણ ઓલો કાળ અંદર જ બેઠો છે. એ સાના મના હાથ નો નાખતા બાપા, ભજન એના માટે છે. વાહેથી જઈને ખડિયામાં ધીરેક દઈને હાથ નાખ્યો, નો લાય ડંખ માર્યો અને ઓલા સા કરવા વાળાનું ઢીમ ઢળી ગયું. જ્ઞાતિનું નામ આપણે નથી લેતા, નામ આપણે નથી લેતા, નામ આપણે નથી. તે દુણી કહેવત પડી ગઈ, કરમ વાંકા હોય તો કોથળી માથી કરડે. ખમા ખમા ખમા, જય હો. ડોલરિયા આવ્યા વધાવો. મને કડી યાદ આવી કે મોરલા તારો એ જી થોડી ઘડી મને દેની હસાટી લો કાંઠ, મારી ખોવાયેલી વાદળીને હું હવે છેલ્લી વાર ખાદ પાડી લઉં.